તો એક તરફ આઝાદી કા અમૃતકાળની ઉજવણી દેશવાસીઓ કરી રહ્યા છે, જો કે ગુજરાતના છેવાડાના ગામથી જે તસવીર સામે આવી છે તેણે વહીવટી તંત્ર અને શિક્ષણ વિભાગની કાર્યશૈલી સામે ચોક્કસથી સવાલો ઊભા કર્યા છે. શું છે સમગ્ર મામલો જાણવા માટે જુઓ શિક્ષકોની ઘટ, ભણતર પાણીમાં.
વર્ષ 1947 નહીં, આ દ્રશ્યો છે 2024ના. યુપી કે બિહાર નહીં, આ દ્રશ્યો છે ગુજરાતના.
શિક્ષક આપો, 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 શિક્ષકની ઘટ પૂરી કરો, શિક્ષકની ઘટ પૂરી કરો.
Banaskantha જિલ્લાના દાંતા તાલુકાનું આ તારંગડા ગામ છે અને આ છે ગામની પ્રાથમિક શાળા. બે તસવીર દ્વારા મુખ્ય સમસ્યા ટૂંકમાં સમજીએ તો એક તરફ શાળામાં શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ જીવના જોખમે નદી પસાર કરવા બાળકો મજબૂર. આ બંને સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તે માટે વાલીઓએ પણ હવે અવાજ ઉઠાવ્યો છે.
અમારી શાળામાં એમ તો રેગ્યુલર 5 શિક્ષકો હતા, પરંતુ એક શિક્ષક બામણોદ સેન્ટરની બાજરવાડા પ્રાથમિક શાળામાં જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબની મૌખિક સૂચનાથી તેમને છૂટા કરવામાં આવ્યા.
અને હાલ
અમારી શાળામાં એક શિક્ષકની ઘટ છે.
મહત્વનું છે કે આ સરકારી શાળામાં 152 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 22/2/2024ના રોજ નવા શિક્ષક માટેની માંગણી કરાઈ છે. આ ઉપરાંત જે શિક્ષકની ઘટ દર્શાવાઈ છે તેનું નામ તો અહીં બોલાય છે, જો કે શિક્ષકની હયાતી ન દેખાતા વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
શિક્ષક આપો, શિક્ષક આપો,
અરજી કરવા છતાં આચાર્ય સાહેબે એમ કીધું કે અરજી ના કરો, અઠવાડિયાની અંદર શિક્ષક હાજર થઈ જશે. તો અમે તમારી માધ્યમથી એવું કહેવા માંગીએ કે આ શિક્ષક આચાર્ય સાહેબે કીધું અહીં અઠવાડિયામાં આવી જાય, તો ખરેખર આ શિક્ષકો અને પેલો જે ગાય બધા મળેલા છે કે કેવું, તો અમારે બાળકો સાથે આ છેડા કરી રહ્યા છે.
હવે નજર કરો નદી પરથી પસાર થતા વાલીઓ અને વિદ્યાર્થીઓ પર. સ્થાનિકોનું કહેવું છે કે ભૂતકાળમાં બે વિદ્યાર્થીઓના મોત નદીમાં ડૂબી જવાના કારણે થયા છે. શાળા તરફનો માર્ગ જો તેમને મળે તો તેમની સમસ્યાનો કાયમી અંત આવી શકે.
હું ધોરણ 5માં ભણું છું અને અહીંયા નદી આવે ત્યાં મારા વાલી મૂકવા આવે ને મને બીક લાગે છે.
નદીમાં પહેલા કોઈ છોકરા ડૂબીને મરી ગયા હતા?
હા, બે છોકરા ડૂબી મરી ગયા હતા.
અને અમારા તારંગડાની બાજુમાં એક નદી, કીડી નદી નીકળે છે ને કીડી નદીની અંદર જે અમારા સમસ્યાઓ છોકરોની છે કે છોકરાઓ અહીં ભણવા જાય એટલે અમારે ગામ છોડી અને સવારે 10:30 અને સાંજે 5:30 વાગે અહીં લેવા માટે આવવું પડે છે. એટલે ગમે તેવું કામ હોય તો એમને લેવા માટે આવવું પડે છે.
અનંત સમાચારોના પ્રવાહ વચ્ચે ગુજરાત ફર્સ્ટે પાણીના પ્રવાહમાંથી પસાર થતા બાળકોથી લઈ શિક્ષકના ઘટનો અહેવાલ પ્રસારિત કર્યો છે. ત્યારે જોવું હવે એ રહ્યું કે આ દિશામાં નક્કર પગલાં ક્યારે ભરાય છે. Shaktisinh Rajput, Gujarat first, Banaskantha.